તો ઓલરેડી મિત્રો વરસાદ આવી ગયો અને જો રણાતાર કરી નાખ્યું, જો પૂરો ડેમ ભરાઈ ગયો છે અને અમારું જે કામ કરેલું જે સક્સેસ કર્યું હતું એ પણ ભરાવી ગયું. જો તમને હું બતાવી દઉં. અને ડેમ કેટલો ચિક્કાર થઈ ગયો છે, પેક થઈ ગયો છે એકદમ, જોઈ લો. જો મિત્રો છે, પણ એમાં પણ પાણી ભરાઈ ગયું છે પેક, અહીંયાથી પાણી પણ જાય રહ્યું છે. મિત્રો બહુ વરસાદ આવ્યો, હજી પણ ચડી રહ્યો છે, હજી આવવાની શક્યતા છે. અમે અમારું કામ જોવા આવ્યા હતા કે કેવી રીતનું શું તમને બતાવી દઉં. મિત્રો ખાલી પંદર મિનિટ જ વરસાદ આવ્યો છે. જો આ કામ શટરિંગ બીજું ગોઠવેલું પૂરું ભરાઈ ગયું છે મિત્રો. જો આ પેક પૂરો ડેમ થઈ ગયો છે. ખાલી પંદર પંદર મિનિટ જ આવ્યો છે વરસાદ, એમાં તો પૂરો ડેમ અને રસ્તો અમારો બનાવેલો પેક થઈ ગયો છે. તો હમણાં લાગતું નથી કે કામ થઈ શકે. મિત્રો બહુ વરસાદ આવી ગયો છે અને પાણી પણ બહુ દૂર દૂરથી જુઓ તમે જોઈ શકો છો, દૂર દૂરથી બહુ પાણી આવેલું છે. જે ખાણ છે સામે પાથર જેવી જગ્યા છે ત્યાંથી પણ પાણી આવ્યું છે, એટલે આ ડેમમાં બધું પાણી ભેગું થાય છે, પેક થઈ ગયો છે અત્યારે, જોઈ લો તમે. તો ઓલરેડી હવે તમને હું જ્યાં ડેમ મારું કામ ચાલુ હતું ત્યાં જઈ રહ્યો છે, કેટલું પાણી ભરાણું છે એ તમને પણ બતાવી દઈએ. અને આમ તો ડેમ પેક જ ભરાઈ ગયો છે. જુઓ અમારું અહીંયા શટરિંગનું કામ હતું એ પણ પાણી પાણી પૂરું ભરાઈ ગયું છે. અને મિત્રો આગળ જ્યાં ડેમ છે હું તમને આગળ બતાવી દઉં, વિડીયોમાં બનાવી રહેજો. અને ક્યાંથી વિડીયો તમે જોવો છો તો મિત્રો કોમેન્ટમાં જરૂર જણાવજો અને અમારી ચેનલને સપોર્ટ કરજો. અને જો તમને હું મગર દેખાડું, જુઓ તમે વિડીયામાં લગભગ થોડો ઓછો દેખાય, જો અહીંયા જાયરો છે, અંદર જ છે, પાણીની અંદર પણ ઘૂસી ગયો. અમને મારો અવાજ સાંભળીને મિત્રો મગર તો અહીંયા બહુ છે પણ અવાજ સાંભળીને અંદર ઘૂસી જાય છે. અને તમને હું હવે ડેમ પાસે જવું રહ્યો છું, ડેમે ત્યાં જઈને હું આગળ બતાવી દઉં, બના રહેજો વિડીયામાં. જો અમને જાતા જાતા વરસાદ આવી ગયો છે, ચાલુ થઈ ગયો વરસાદ, જોઈ લો તમે, બહુ વરસાદ ચાલુ થઈ ગયો છે.
હા.
અને કેટલો વરસાદ, ભયંકર વરસાદ કહેવાય મિત્રો, જો ચાલુ જ છે અત્યારે.
જોઈ શકો છો તમે, ચાલવામાં પણ દિક્કત. જો સામે વરસાદ પણ બહુ આવી રહ્યો છે મિત્રો. ઓલરેડી ડેમ ભરાઈ ગયો છે અને કેટલો મોટો ડેમ છે આ રેલડીયા મંજલનો. પૂરું પાણી અહીંયા જ આવી જાય છે, બધું પૂરું પાણી અહીંયા આવી જાય છે મિત્રો. અને જોઈ લો, વરસાદ પણ ચડી રહ્યો છે અને મને એવો વિશ્વાસ છે કે રાતનો હજી પણ વરસાદ આવવાની શક્યતા છે, કેમ કે જો ખાલી પંદર મિનિટ વરસાદ આવ્યો એમાં પણ પૂરું પાણી ભરાઈ ગયું છે. અને જો રાતનો જો વધારા આવી જાય તો મિત્રો તમે જુઓ કે કેટલું પાણી આવી શકે છે. આમ તો ડેમે અવાય ના મિત્રો, પણ અમારું અહીંયા માણસોને બીજા કામ કરે છે એટલે જોવા માટે આવીએ છીએ અને અમારે પણ આગળ ફોટા બીજા મોકલવા પડે એટલે જો પેક થઈ ગયો છે એકદમ. અને હું તમને ત્યાં ડેમે જઈ અને અહીંયા ત્યાં પાણી કેટલું ઓવરફ્લો થયું છે એ પણ બતાવી દઉં. તો ઓલરેડી મિત્રો જે વિચાર્યું હતું એ જ થયું. જો અમારું જે અહીંયા કામ ચાલુ હતું અહીંયા પાણી ભરાવી ગયું છે, પૂરું પાણી ભરાઈ ગયું છે મિત્રો. જોઈ લો, હું તમને આગળ બતાવી દઉં. જો આટલા સુધી ઠેઠ પાણી પહોંચી ગયું છે અને પેક પાણી પૂરું થઈ ગયું છે. જો અહીંયા હવે કામ તો થઈ શકશે નહીં, કેમ કે પાણી ઓવરલોડ ફૂલ થઈ ગયું છે. અને જોઈ લો આગળના આગળનો પણ જે આ જે આગળનો પણ ખાડો છે એમાં ભરાઈ ગયો છે પાણી. જો ઓલરેડી પાણી જો પેક થઈ ગયું છે. હજી થોડો માટે વરસાદ આવી જશે તો આના ઉપરથી પાણી વયું જશે મિત્રો. અને ઓલરેડી અમારા વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરજો મિત્રો. અમારી ચેનલને બહુ આગળ વધારજો એવું હું માનો દિલથી માનું છું અને મને વિશ્વાસ છે કે તમે જરૂર કરશો. અને આવા નવા નવા વિડીયા હું ચેનલમાં રોજે નાખીશ અને તમે જોવાનો મૂકો ચૂકશો નહીં. જોઈ લો, ડેમ ફૂલ પાણી આવી ગયું છે. હજી આવે જ રહ્યું, પાણીનો આવરો ચાલુ જ છે. સામેથી જોઈ લો, સામેથી બધું પાણી જ આવેલું છે. મને એવું લાગે છે કે હમણાં થોડી વારમાં થોડું વધારે પાણી આવશે તો આને ઉપરથી વયું જશે. અને સામે અમારું કામ પણ એકદમ રેડી થઈ ગયું છે, એટલા માટે પાણીની જવામાં કોઈ દિક્કત એટલે નહીં પડે. અને બીજું કામ તો ઘણું ખરું તો પતી જ ગયું છે, થોડા માટું અહીંયા કામ બાકી રહી ગયું છે. પણ હવે એવું લાગે છે કે જ્યારે વરસાદ રહી ગયા છે, પાણી થોડા માટું ઓછું થશે ત્યારે કામ થઈ જશે. એટલે તમે વિડીયામાં બન્યા રહેજો અને અમારી ચેનલને બહુ સપોર્ટ કરજો મિત્રો, એવી મને આશા છે. જય માતાજી.